નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો 2000નો જે 19મો હપ્તો છે એ 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરેલો છે. ત્યારે હવે સૌ કોઈ ખેડૂત મિત્રો છે એ પી એમ કિસાન યોજનાનો જે 2000નો 20મો હપ્તો છે એ 20મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે આખીર પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ક્યારે ટ્રાન્સફર થશે, ક્યારે ખેડૂતોના ખાતામાં જમા થશે. અને હરરોજ વિડીયોમાં એક બે કોમેન્ટ આવતી હોય છે કે દુદાભાઈ, પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? ત્યારે મિત્રો, અત્યારે આપણને પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એને લઈ અને એક મહત્ત્વની અપડેટ, એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. તો શું છે એ 20મા હપ્તાની મહત્ત્વની અપડેટ, શું છે સમાચાર? આખીર પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થવાનો છે એ હું તમને મિત્રો આ વિડીયોની અંદર આગળ જણાવું છું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને તમે મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, અત્યારે આપણે પીએમ કિસાનનું જે પોર્ટલ છે એ ઓપન કરીને આપણે અહીંયા બેઠા છીએ. તો આપણને જે 20મા હપ્તાની જે મહત્ત્વની અપડેટ મળી છે એ પીએમ કિસાનનું જે ફેસબુક પેજ છે એના પર મળી છે. તો આપણે અત્યારે અહીંયા જે પીએમ કિસાનનું ફેસબુક પેજ છે એને અહીંયાથી આપણે ઓપન કરી લઈએ સૌપ્રથમ. તો અહીંયા આપણે પીએમ કિસાનનું જે ફેસબુક પેજ છે એને આપણે ઓપન કર્યું છે. તો અહીંયા આપણને એક પોસ્ટ જોવા મળે છે. અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના, એટલે પીએમ કિસાન યોજનાને લઈ અને અહીંયા એક પોસ્ટ મૂકવામાં આવી છે. તો આ પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી સેચ્યુરેશન ડ્રાઈવ. તો આ પોસ્ટની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે કે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના છે એને લઈ અને એક ડ્રાઈવ ચાલુ કરવામાં આવી છે, સેચ્યુરેશન ડ્રાઈવ. અને આ સેચ્યુરેશન ડ્રાઈવ છે એ 1 મેથી 31 મે સુધી આ સેચ્યુરેશન ડ્રાઈવ છે એ મિત્રો ચલાવવામાં આવશે એવું અહીંયા પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે. અને આ સેચ્યુરેશન ડ્રાઈવ દરમિયાન જે આપણને અહીંયા એક મહિનાનો જે સમયગાળો આપ્યો છે, આ એક મહિનાના સમયગાળાની અંદર આ સેચ્યુરેશન ડ્રાઈવ દરમિયાન અહીંયા તમે જોઈ શકો છો કે તમારે શું કામ કરવાનું છે ખેડૂત મિત્રોને એ અહીંયા જણાવવામાં આવ્યું છે. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે સૌપ્રથમ તો કે કોઈ બી પાત્ર કિસાન છૂટે નહીં. કોઈ પણ જે ખેડૂત છે કે ખરેખર આ યોજનાને પાત્ર છે તો એવા ખેડૂત મિત્રો રહી ન જાય, પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાથી વંચિત રહી ન જાય. એટલા માટે મિત્રો જણાવવામાં આવ્યું છે કે આજે એક મહિનાનો સમયગાળો આપવામાં આવ્યો છે ને, 1 મેથી 31 મે સુધી જે આ સેચ્યુરેશન ડ્રાઈવ ચલાવવામાં આવે છે ને, એની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ ખેડૂત છે એમનું જો ઈ કેવાયસી બાકી હોય તો ઈ કેવાયસી જે છે એ આ સમય દરમિયાન કરાવી લે. પછી બેંક ખાતે કો આધાર સે લિંક કરવાય. જો તમારું આધાર જે છે એની અંદર ડીબીટી સેવા ચાલુ ન હોય, આધાર બેંક એકાઉન્ટ સીડિંગ જો ન થયેલું હોય તો મિત્રો તમે જે છે એ આ સમય દરમિયાન કરાવી લેજો. પછી જણાવવામાં આવ્યું છે કે ભૂમિ રેકોર્ડ કા સત્યાપન કરવાય, એટલે કે તમારું જે જમીનનું લેન્ડ સીડિંગ છે એ જો બાકી હોય તો એને પણ તમે મિત્રો કરાવી લો, જેથી કરીને જે આવનાર 2000નો જે 20મો હપ્તો છે એ તમને મિત્રો સરળતાથી તમારા ખાતાની અંદર જમા થઈ શકે. જો આ ત્રણ વિગતોમાં કોઈ એકાદ વિગત ખૂટતી હશે તો મિત્રો આવનાર જે 2000નો 20મો હપ્તો છે એ તમારા ખાતામાં જમા નહીં થાય. એટલા માટે મિત્રો અહીંયા જે આ પોસ્ટ છે એ મૂકવામાં આવી છે અને આવનાર જે અહીંયા 20મા હપ્તાનો કોઈ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, પણ આવનાર જે 2000નો 20મો હપ્તો છે એને ધ્યાનમાં લઈ અને અહીંયા મિત્રો પોસ્ટ મૂકવામાં આવી છે અને ખેડૂત મિત્રોને જણાવવામાં આવ્યું છે કે તમે પી એમ કિસાન જે યોજના છે એ યોજનાની અંદર જો આ ત્રણ વિગતો તમારી બાકી હોય, ઈ કેવાયસી અને બેંક ખાતે કો આધાર સે લિંક કરવાય એટલે કે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ અને લેન્ડ સીડિંગ, આ ત્રણે ત્રણ વિગતો જો તમારી બાકી હોય કે ત્રણમાંથી એક બે વિગત બાકી હોય તો એ કરાવી લેજો, જેથી કરીને આવનાર જે પી એમ કિસાન યોજનાનો હપ્તો છે એટલે કે 20મો હપ્તો છે એ તમને મળી શકે. પછી મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે કે આજ હી અપને નિકટતમ જન સેવા કેન્દ્ર પર જાય, એટલે કે તમે આજે જ તમારું જે નજીકનું જનસેવા કેન્દ્ર છે ત્યાં જઈ અને જો તમારી આ વિગતો ત્રણ વિગતો જે છે એમાંથી કોઈ પણ વિગત ખૂટતી હોય તો તમે મિત્રો એ જ વિગત છે એને સુધરાવી લો. તો હવે મિત્રો 20મો હપ્તો જે છે એ ક્યારે આવશે, કઈ તારીખે આવશે એ આપણે જોઈએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે 1 મેથી 31 મે સુધી જે આ સેચ્યુરેશન ડ્રાઈવ છે એ ચાલુ કરવામાં આવી છે. એટલે 31 મે સુધી તો મિત્રો ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા થવાનો નથી, કારણ કે 31 મે સુધી તો આ સેચ્યુરેશન ડ્રાઈવ ચાલુ છે. તો આ સેચ્યુરેશન ડ્રાઈવ દરમિયાન તો આવવાનો નથી. દરેક ખેડૂત મિત્રોને કહેવામાં આવ્યું છે કે 1 મઈથી 31 મે સુધી તો તમારી આ ત્રણ વિગતો છે એ તમે પૂર્ણ કરો. એટલે મિત્રો 20મો હપ્તો જે છે એ 31 મે સુધી તો આવવાનો નથી, એ તમે જોઈ શકો છો. તો 31 મે પછી ક્યારે આવશે? તો 31 મે પછી મિત્રો જે 20મો હપ્તો જે છે એ જૂન મહિનાનું જે લાસ્ટ અઠવાડિયું છે એની અંદર આવવાની શક્યતા છે. જૂન મહિનાનું જે લાસ્ટ અઠવાડિયું છે એની અંદર આવવાની શક્યતા છે એ હું આપને એટલા માટે કહું છું કે જે પાછળનો 2000નો 17મો હપ્તો હતો એ 18 જૂને મિત્રો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. તો પાછળનો જે 17મો હપ્તો છે એનો જે સમયગાળો છે એ જોવા જતાં 20મો હપ્તો છે એ 20મો હપ્તો જે આ જૂન મહિનો છે, જૂન મહિનો હવે આવવાનો છે, એ જૂન મહિનામાં 20 તારીખ આસપાસ મિત્રો ખેડૂતોના ખાતામાં જમા થાય તેવી શક્યતા આપણને જોવા મળી રહી છે. જો કે હજુ સરકાર તરફથી કોઈ ઓફિશિયલ એનાઉન્સમેન્ટ, કોઈ જાહેરાત કરવામાં નથી આવી, પણ આપણે જે 2000નો 17મો હપ્તો હતો એ જોવા જતાં 17મો હપ્તો 18 જૂને ખેડૂતોના ખાતામાં રિલીઝ કરવામાં આવ્યો હતો. તો આ હપ્તો જે 20મો હપ્તો છે એ જૂન મહિનાના લાસ્ટ અઠવાડિયામાં 20 જૂન આસપાસ મિત્રો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. અને આ જે સેચ્યુરેશન ડ્રાઈવ છે એ 1 મેથી 31 મે સુધી ચલાવવામાં આવશે, ચાલુ કરવામાં આવી છે. એટલે મિત્રો 31 તારીખ સુધી, 31 મે સુધી તો 20મો હપ્તો આવવાનો નથી, એ તમે જોઈ શકો છો આ પોસ્ટમાં. તો 31 મે સુધી તો 20મો હપ્તો નથી આવવાનો અને એના પછી મિત્રો જે જૂન મહિનો છે એ જૂન મહિનો મિત્રો ચાલુ થવાનો છે અને જૂન મહિનામાં 17મો હપ્તો પાછળનો મળેલો હતો 18 જૂને, તો આ હપ્તો પણ જૂન મહિનાના લાસ્ટ અઠવાડિયામાં અથવા તો ફર્સ્ટ અઠવાડિયામાં મળે એવી શક્યતા આપણને જોવા મળી રહી છે. તો મિત્રો આશા રાખું છું કે આપના મનમાં જે 20મા હપ્તાને લઈ અને જે પ્રશ્ન હતો કે 20મો હપ્તો ક્યારે આવશે, તો એનું જે જવાબ છે એ આપને મળી ગયો હશે. તો મિત્રો વિડીયો આપને જો આજનો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.